ચોટીલાથી રાજકોટ જતા હાઈવે પર વીજ પોલ નમી ગયેલના સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધ થતાં તંત્ર હરકતમાં આવ્યું. સમાચાર પ્રસિદ્ધ થયાના ચોવીસ કલાકમાં જ વીજ તંત્ર હરકતમાં આવ્યું છે. ગઈકાલે પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક સોશિયલ મીડિયાના ચોટીલાથી રાજકોટ જતા આપા ગીગાના ઓટલા પાસે વીજ પોલ નમી ગયેલ હોવાથી પગપાળા યાત્રિકો સહિત હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોમાં ભારે ભય ફેલાયો હતો, જેને લઈને પગપાળા યાત્રિકો તેમજ વાહન ચાલકોની વ્યથા પર ધ્યાન કેન્દ્રિત કરીને સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. સમાચારને વીજ તંત્ર હરકતમાં આવીને રાજકોટ જતા હાઈવે પર આવેલ આપા વીઘાના ઓટલા પાસેના લોખંડના વીજ પોલને નિયમ મુજબ સીધો બેસાડીને ઊભો કરવામાં આવ્યો હતો, જે તંત્ર હરકતમાં આવીને કામગીરી શરૂ કરી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.